પીપી સવાણી પરિવારના આંગણેથી પિતા વિનાની દીકરીઓની લાગણીસભર વિદાય યોજાઈ હતી. તો આ સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મોરારી બાપુ સહિતના મહાનુભાવોના આશીર્વાદ સાથે દીકરીઓને પિતાનો સાથ અને પતિનો હાથ મળ્યો હતો. પીપી સવાણી ગ્રુપ દ્વારા આજે પિયરિયું નામે યોજાયેલા ભવ્ય લગ્નોત્સવમાં દીકરીઓએ આજે મહાનુભાવોની હાજરીમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓ આજે પાલક પિતા તરીકે મહેશ સવાણી અને સમગ્ર પીપી સવાણી પરિવારની દીકરી બનીને વિદાય લીધી હતી. લગભગ પાંચ હજાર બસો પંચોતેર દીકરીઓના પિતા બની તમામ જવાબદારી નિભાવતા મહેશ સવાણીના સાથની સાથે આ દીકરીઓને પતિનો હાથ અને સાસરીની છાયા મળી છે. આ અવસરને વધાવવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને એમણે દીકરીઓનું કન્યાદાન પણ કર્યું હતું. અબ્રામા ખાતે આવેલ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ શનિવારની સાંજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્ય સરકારના મંત્રી મુળુભાઈ બેરા, હર્ષભાઈ સંઘવી, પ્રફુલભાઈ પાનસેરિયા, નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, જનકભાઈ તળાવિયા, મેયર દક્ષેશ માવાણી જેવા રાજકીય મહાનુભાવોની સાથે સંતો પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય સતસ્વામી, પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ, પૂજ્ય નૌતમ સ્વામી, પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય સંતોષનાથ બાપુ, પૂજ્ય ગીરી બાપુ, પૂજ્ય પીપી સ્વામી જેવા સંતની સાથે આઈમા પૂજ્ય દેવળમાં પૂજ્ય દીપાલી દીદી પણ આશીર્વાદ આપવા પધાર્યા હતા. સ્વાગત પ્રવચન મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ સમારોહમાં સમૂહ લગ્ન નથી, આ મારી દીકરીઓના લગ્ન છે. એક પિતા તરીકે હું જ્યારે દીકરીઓના અભ્યાસ, આરોગ્ય સહિતની જવાબદારી ઉઠાવું છું, એમ જ લગ્નની જવાબદારી એક પિતા તરીકે નિભાવું છું. મારી દીકરીને કરિયાવરમાં હું બાપ તરીકેની જવાબદારી આપું છું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાબ્દિક ઉદ્બોધનમાં સવાણી પરિવારની સેવા ભાવનાને બિરદાવતા જણાવ્યું કે છેલ્લા તેર વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે પાંચ હજાર બસો ચુમ્મોતેર દીકરીના પિતા બની ગયા છે. વર્ષ બે હજાર અગિયારથી અવિરત પ્રજ્વલિત થયેલો આ લગ્નોત્સવને સેવા યજ્ઞ, નિસ્વાર્થ સેવાનું ઉત્તમ ઉદાહરણ છે. પોતે કમાઈને પોતે ખાવું એ પ્રકૃતિ છે, અન્યએ કમાયેલું ખાવું એ વિકૃતિ છે, પરંતુ પોતે કમાઈને અન્યને ખવડાવવું એ સંસ્કૃતિ છે એમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ અર્જિત કરેલી સત્સંપત્તિને સામાજિક સેવામાં તેમજ પિતા વહોણી દીકરીઓના જીવનમાં નવા રંગો પૂરવાની આગવી સંસ્કૃતિ એ ગુજરાતી મહાજનોની સખાવતી પરંપરાને ઉજાગર કરી છે. પિતા વિહોણી દીકરીઓના લગ્નના વિશિષ્ટ કાર્યમાં અનોખી સંવેદનશીલતાની પ્રતીતિ થાય છે એમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે છેલ્લા તેર વર્ષમાં લગ્ન થયેલી પિતા વિહોણી દીકરીઓને પિતાની ઓછપ ન લાગે, પિતાની ખોટ ન વર્તાય એવી કાળજી અને જવાબદારી તેમજ લગ્ન બાદ પણ મહેશભાઈ દ્વારા દીકરીઓની સગા પિતા માફક આજીવન કાળજી લેવાના ઈશ્વરીય કાર્ય બદલ અભિનંદન પાઠવ્યા હતા. વિશ્વવંદનીય સંત પૂજ્ય મોરારી બાપુએ જણાવ્યું હતું કે મહેશભાઈએ કાસ્ટને નહીં પણ રાષ્ટ્રને મહત્વ આપ્યું છે, એટલે જ દરેક ધર્મ અને જ્ઞાતિની દીકરી એમના આંગણેથી પરણી છે.
બાપ તરીકે દીકરીની દેખભાળ રાખી તેમના સંતાનની અને એમના શિક્ષણ, આરોગ્યની સંભાળ છે એ મારા માટે સુખદ આશ્ચર્ય થયું છે. નવદંપતીને સંપન્ન અને પ્રસન્ન રહેવાના આશીર્વાદ આપ્યા હતા. એમને જણાવ્યું હતું કે આપણે ત્યાં ચાર ફેરા ફેરની પરંપરા છે, એમાં સત્ય, પ્રેમ, કરુણા ભેળવી દઈએ તો સાત ફેરા થાય. આ પ્રસંગે પર્યાવરણ સંરક્ષણના સામાજિક સંદેશ સાથે દરેક મહેમાનોને કુલ પચાસ હજાર તુલસીના છોડનું વિતરણ સાથે પર્યાવરણ અને અંગદાન જાગૃતિના પ્લેકાર્ડથી લોકોને પ્રેરિત કરાયા હતા. આજે પ્રથમ દિવસે પંચાવન દીકરીઓની વિદાય લીધી હતી. આવતીકાલે રવિવારે પંદરમી તારીખે બીજી છપ્પન દીકરીઓ વિદાય લેશે. ગોલ્ડન બુક ઓફ રેકોર્ડના પ્રતિનિધિએ હાજર રહીને આજે પિયરિયુમાં ત્રણ વિશ્વ રેકોર્ડ નોંધાયાની જાહેરાત કરીને રેકોર્ડના સર્ટિફિકેટ પરિવારને સંતોની હાજરીમાં એનાયત કર્યા હતા. પિયરિયું લગ્ન સમારોહને પ્રતિષ્ઠિત ગોલ્ડન બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળ્યું છે. ત્રણ રેકોર્ડ પૈકી પ્રથમ રેકોર્ડ એક જ પિતા એટલે કે મહેશભાઈ સવાણી પાંચ હજાર બસો ચુમ્મોતેર દીકરીઓનું કન્યાદાન કરનાર એકમાત્ર પિતા તરીકે નોંધાયા છે. એક જ સમયે એક જ કાર્યક્રમમાં પચાસ હજાર તુલસીના છોડ સામાજિક સંદેશ સાથે વિતરિત કરવાનો એક નવો રેકોર્ડ બન્યો છે. એ સાથે જ લગ્ન સમારોહમાં ત્રણસો સિત્તેર ફૂટ લાંબુ તોરણ પણ સૌથી લાંબુ તોરણ તરીકે રેકોર્ડમાં મુકાયું છે. આનંદ ઉલ્લાસના લગ્ન પ્રસંગમાં દીકરીની વિદાય વેળાનો પ્રસંગ હસતી આંખોને પળભરમાં આંસુ છલકાવી દે છે. વિદાયની વસમી વેળા દીકરીના માતા પિતા અને પરિવારનું હૈયું હલાવી મૂકે છે. વિદાય ગીતો સાથે વિદાય પ્રસંગે દીકરીઓની આંખોમાંથી અશ્રુઓની ધારા વહી હતી. પાલક પિતા મહેશભાઈએ ભેટીને દીકરીઓ સસરા તરફ ડગ માંગી રહી હતી ત્યારે મહેશભાઈ પણ પોતાના આંસુ રોકી શક્યા ન હતા. ઉપરાંત પ્રસંગના સાક્ષી હરકોઈના આંખના ખૂણા પણ ભીના થઈ ગયા હતા.
પિયરિયું લગ્નોત્સવ નિમિત્તે ગુજરાતના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોરારી બાપુ સહિત અન્ય લગભગ ચાલીસેક જેટલા સંતો આજે એકસો અગિયાર જે દીકરીઓના લગ્ન છે તે પૈકીના પંચાવન દીકરીઓના લગ્ન આજે છે, બે દીકરીઓના નિકાહ છે, ત્યારે તેમને આશીર્વાદ પાઠવવા માટે જે આવ્યા છે તે તે બદલ હું મારી જાતને ખૂબ જ ધન્યતા અનુભવું છું. આજના લગ્નોત્સવની અંદર ત્રણ golden book of world record બનવા જઈ રહ્યા છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે આહવાન એક વૃક્ષ મા કે નામ તે અંતર્ગત ચાલીસથી પચાસ હજાર રોપાઓ આજે આવનાર જાનૈયાઓ, માંડવિયાઓ અને આમંત્રિત મહેમાનોને પાઠવવા આપવામાં આવશે. સાથે સાથે ત્રણસો સિત્તેર ફૂટનું લાંબુ એક તોરણ બને તે પણ એક વર્લ્ડમાં પહેલી વખત એટલું લાંબુ તોરણ બની રહ્યું છે, બની બન્યું છે, તેનો પણ એક વર્લ્ડ રેકોર્ડ છે. અને ત્રીજો રેકોર્ડ પીપી સવાણીને પરિવારને કે બાવનસો ને ચુમ્મોતેર દીકરીઓને એક જ જગ્યાએથી એક જ બાપ દ્વારા વળાવવામાં આવી હોય તે પ્રસંગના ત્રણ green golden book of world record બન્યા.